ભરૂચમાં વર્ષ બે હજાર પંદરમાં થયેલ ભાજપના બે નેતાઓના ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે આ મામલામાં સામેલ આરોપીની મિલકત સીલ કરી દેવામાં આવી હતી ભરૂચમાં વર્ષ બે હજાર પંદરમાં ભાજપના નેતા સિધિષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની થયેલ હત્યાના ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મોટી કાર્યવાહી હાથ ધરી આ કેસના આરોપી એવા યુનુસ શેખની શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ મિલકત સીલ કરી દીધી હતી એનઆઈએ એક કોર્ટના આદેશથી આ કાર્યવાહી કરવામાં આવી હતી જેના પગલે ફેલાયો છે ભરૂચ જિલ્લામાં ભાજપના પૂર્વ પ્રમુખ બંગાળી અને યુવા મહામંત્રી નવેમ્બરના રોજ રોડ પર આવેલ સૂર્ય પ્રિન્ટિંગ પ્રેસ્ટમાં ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી પોલીસની તપાસમાં દાઉદ ઇબ્રાહીમના સાગરિક જાવિદ ચીકનાએ હિન્દુ નેતાઓની હત્યા માટે પચાસ લાખની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો ભરૂચમાંથી ચાર હિન્દુ નેતાઓના નામ નક્કી કરવામાં આવ્યા બાદ સુરત અને ભરૂચમાં સક્રિય બનેલા અંધારી આલમના મોડ્યુલે બંને ભાજપના નેતાઓની હત્યા કરી હતી જેમાં એન અને એએનઆઈએ દ્વારા દસથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે હવે કોર્ટના આદેશથી આરોપીઓ સામે કડક રાહ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે